જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. સવારના વાગી ગયા છે 6:45 અને રોજના અમારું રૂટીન છે અમરેલી જવાનું. એટલે કાયમનું તો નથી, પણ જવું પડે અઠવાડિયામાં બે વાર. એટલે અત્યારે જાય છે અમરેલી અને ભાઈ તૈયાર થઈ ગયા છે. જય માતાજી. રેડી?
રેડી જ છે, પણ આ દડો નથી આપતો.
હવે આ ભાઈએ છે ને જ્યોતિ કાકાનો દડો લઈ લીધો છે અને અત્યારે આપતો નથી, કારણ કે દડો એને જોઈ છે. દડો છે જ્યોતિ કાકાનો, જ્યોતિ કાકાને જોઈ કાયમ દડો, અને કસરત કરવા જોઈ છે ને આ ભાઈ દેતા નથી. હવે અત્યારમાં શું કરવાનું છે યુગભાઈ? જો એનું વેન જો,
કેટલી રાયડું નાખે છે જો.
એને જોઈ જ્યોતિ કાકાને કસરત કરવા જોઈ, દઈ દે. પપ્પાએ ફોહ લાવીને હવે લઈ લે તો થાય, બાકી નહીં આપે.
હાથ બાવ આપણાને હાથ કહી દઉં છે, બીજું બાવ લઈ આવવું છે આપણે બગસરાથી. આ બાવ સારું નથી, ગંધારું છે. આ બાવ ગંધારું છે. આમ જવું છે, આમ હાલો.
રેડી ભાઈ, આવી ગયો. અમે નીકળીએ છીએ અત્યારે અમરેલી, તો પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલ. અને ભાઈ જો આજ મંગળવાર રહ્યો છે, એટલે મંગળવાર ન રહેવાય, પહેલાં આપણી તબિયત હચવાય પછી બધું હોય.
તબિયત જ છે ભાઈ, કાંઈ ન.
હું કાંઈ ન થાય.
હાલો હવે જાય, આવી ગયા જો ગાડી.
હાલો જઈએ અંદર. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અને આજ તો જોવો ભાઈ ગાડીઓની લાઈન છે, આ બધા વહેલા આવી ગયા છે. હજી ડાયાલિસિસ 2 કલાક રહ્યું છે અને એક મારા મિત્ર છે એ ડાયાલિસિસમાં આવે છે, એની તબિયત થોડીક વધારે નાદુરસ્ત છે, તો આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે ઝડપથી હાજા થઈ જાય. અને ભાઈને 2 કલાક બાકી રહી છે, 2 કલાક પછી ભાઈ બહાર આવશે. ટાઈમ થયો છે 11:30 અને ડાયાલિસિસ પૂરું થઈ ગયું છે અને ભાઈ આવી ગયા છે બહાર. કેમ ભાઈ?
હાલો હવે નીકળીએ હવે.
જયસુખભાઈની થોડીક ચિંતા થાય છે,
જયસુખભાઈને લઈ જવા દો અમદાવાદ.
અમદાવાદ લઈ જવા જોઈએ, થોડીક તબિયત વધારે બગડી ગઈ છે અને ઓક્સિજન ઉપર છે અત્યારે તો.
ઓક્સિજન લેવલ નીચું છે.
અને મારા તો પરમ મિત્ર, એટલે મને તો થોડુંક દુઃખ થાય ને. તો આપણી ગાડી જો હામ મેં પડી છે, તડકો હજી નથી આવ્યો. ગાડી છે ને જયસુખભાઈની છે અને જયસુખભાઈને અત્યારે લઈ જાય સીધા અમદાવાદ, કારણ કે તબિયત થોડીક વધારે નાજુક છે એટલે
બે બાટલા નખાઈ દીધા છે ઓક્સિજનના.
ઓક્સિજનના બાટલા નખાવી દીધા છે.
અમદાવાદ સુધી વાંધો નહીં.
સારું, તો આપણે નીકળીએ.
આપણે નીકળીએ, તડકો બહુ છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
ઘડિયાળમાં વાગી ગયા છે 12:30 અને અમે અમરેલીથી ઘરે પૂગી ગયા છે. અને પપ્પા મોટર લઈ આવ્યા ને તમે?
આ મોટર લઈ આવ્યો, ચાલુ થઈ ગયું.
અને જયસુખભાઈને બહુ મજા નથી, ખબર તમને?
અરે ફોન નંબર દઉં જરા, સમાચાર પૂછી લઉં.
હા તો પૂછી લ્યો. અને અમદાવાદ અત્યારે જવાનું કીધું છે, હવે અત્યારે દોડા દોડીમાં આવી છે, પછી પૂછી લેજો.
અરે બિચારાને સારો માણસ છે ખરેખર. આવો પટેલ જબરદસ્ત જોવા મળે એવો છે અને લાગણીશીલ છે બહુ.
એને પોટેશિયમનો રિપોર્ટ કર્યો, પોટેશિયમ વધી ગયું છે અને બીજી ઘણી તકલીફ છે.
હા, અરે બિચારાને મને હવે એમ થતું તો વાત
એટલે અત્યારે અમદાવાદ લઈ ગયા છે. હવે જે થાય એ ખરું, કારણ કે હું મમ્મી
છોકરા છોકરા નાના છે
છોકરા છે, એક મોટો છે અને છોકરી છે.
બે છે એટલે ટૂંકમાં
હા,
એક દીકરો એક દીકરી બે છે, પણ દીકરી છે ને એ મોટી છે, દીકરો નાનો છે.
જુવાન.
આને શું વાંધો છે? આ કરતો સમજો તો.
એને લલા લલા
એ આ બધા વ્યા જાવ આ.
હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં ફટાફટ બપોરા કરી લઈ. બપોરનું મેનુ છે ફુલાવરનું શાક, મરચાં છે ચણાના લોટવાળા અને રોટલી અને ઠંડી ઠંડી છાશ અને ગુંદાનું અથાણું. તો હાલો બપોરા કરવા. પ્રતિદાન રહ્યો છે મંગળવાર અને ખાતિરદારી કરે છે મમ્મી. મમ્મી નિરાંતે હાસવજો.
અને આમ જો
એ ભાઈ ખાવા દ્યો ને, અત્યારે મંગળવાર છે.
તને વાલો વાલો લાગે છે, વાલો વાલો કર કાકા, કાકા વાલો વાલો કર,
બાવ તું છો કે જ્યોતિ કાકા છે?
વાલો વાલો કર તા જોતો યો.
ભાઈ નિરાંતે હો, કઈ જોઈ તો કહેજો. પંખો મમ્મીનું એમ કહેવાનું છે કે પડે એમ છે,
પણ પવન હોય ને ભાઈ તો પંખો ફટફટ ફટફટ થાય છે, એટલે પડ્યો હોય તો
પણ હું કોઈ દી પંખો પડે મમ્મી?
પણ ઓલા ઊંખમાંથી ઓલો હોય હરિયો એમાં જ નીકળી ગયો હોય તો
આમાં તમને લાગે છે કે પડે એવું?
મને ખાવું ન ભાવે. ખાવા બેઠા હોય ને ફટફટ ફટફટ થાય ને પવન આવે એટલે
પણ એમ ન પડે.
પડ્યો હોય તો શું કરું?
લે
તો આ જો આ યુગ કે જો
આ કંઈક સમજાય તું?
એ કહે છે કાંઈ તું કહેશો ને એક દોરી બંધ થઈ, બીજું કાંઈ નહીં.
એમાં દોરી ન બાંધવાની હોય.
તો એક બીજો હરિયો નાખી દે, બે હરિયા નાખી દે.
લે
આમ જો ઓલામાં નીકળી ગયો હોય તો
બહુ કરી, હવે આમાં કઈ પડે એવું લાગતું નથી.
હિરલ એવી દોરી નો કઈ પંખો
ઓલી જો દોરી ગોતવા ગઈ.
જાડી દોરી લે, કડક મજબૂત તો નકર
પણ દોરીએ નોરીએ તમે બે ગાંડા શું થયા છો?
પણ લલા ડાયરેક્ટ છે ફટફટ થાય ને બીક લાગે. એ દોરી ન હોય હિરલ.
આ જો ટેબલ લઈને આવી,
દોરી નથી મારી પાસે, રેવા દ્યો ને.
તો શું છે વાયર?
બંધ કરો.
પણ નો પડે પંખો. આ વાયર લઈને આવી, બોલો.
આને ઉતરવો.
હિરલ વાયર નો રે બધા.
વાયરે પંખો રે કોઈ દી?
અરે મજબૂત દોરી હોય તો, વાયરથી તો તૂટી જાય વાયર, મને ખબર છે.
આ જુઓ તો જાડો.
તો આ તૂટી જાય.
નોટ પણ એમ.
બીજું કઈ નહીં, રેગ્યુલેટર ફિટ કરી દે,
હવે આ નથી કરતા ને હાલો આ કરો રેગ્યુલેટર ફીટ.
ફિટ કરી દે રેગ્યુલેટર. આમ જો મને બીક લાગે, મને ખાવું નથી ભાવતું, ફટફટ થાય તો.
વાયર લઈ આવી હતી ને?
વાયર નહીં, દોરી જાડી લઈ આવે તું,
દોરીએ પંખો નો રે, આમાં કઈ પડે એવું લાગે છે?
પણ એમાંથી ગયું શું કરવું પાછું?
નો નીકળે મમ્મી.
પણ આ ડાયરેક્ટ મને નથી ખબર.
તો અત્યારે પંખો ચાલુ કરવાનો છે. ચાલુ તો છે પણ અંદર રેગ્યુલેટર ફિટ કરવાનું છે. એટલે મમ્મી અને આ એ બે મને આમ આમ કરે છે માથે કે અત્યારે તમે ફિટ કરી દો એ કે.
બરોબર.
તો આપણે કીધું કરી નાખીએ, એમાં શું છે.
આ તો ખોયલું છે બોર્ડ.
આ બોર્ડ તો ખુલ્લું છે
બોર્ડ ખોલ્યું છે ને, હવે મેન સ્વિચ કરીને પંખો પેલા કરું, ચાલુ થાય છે, ચાલુ થાય તો પાછું રેગ્યુલેટર ફિટ કરી દઉં.
કરો શુભારંભ તો થાય તો.
આમ જો બંધ છે ને.
હા, થાય જ છે ને. આ ઓલો ઓલો વસલો વસલો કરો તો એ થાય છે.
રેડી, એક પંખો, આ બીજો પંખો
રેડી જ છે, ખાલી
બંધ
આ ચાલુ જ છે.
રેગ્યુલેટર ના બે વાયર.
થઈ ગયા બે ચાલુ. હવે પાછું આપણે રેગ્યુલેટર ફિટ કરવાનું છે, તો હવે ઈ કામ ચાલુ કરીએ છીએ. યુગભાઈ ને જ્યોતિ કાકા બે ખાય છે રાવણા જાંબુડા. ઘણા એને જાંબુડા કહે, ઘણા એને રાવણા કહે. આપણે આમ તો રાવણા કહી, પણ બધાને ખબર પડે એટલે આપણે જાંબુડા કહી.
તારે ખાવું તો ખા લાલા રાવણા.
આ ભાઈને કેળું ખાવું છે. બરોબર.
<laughs> કાકાનો એવો આવ્યો.
પપ્પાને કે કેળું લઈ આવે. પપ્પા કેળું કે.
કે પપ્પા
કેળું ખાવું છે?
હા, એને કેળા વાળું.
શરદીનું કેળું ખાવું છે? આ નાના બાવને હું લેતો આવી હો.
બીજું શું ખાવું છે?
બીજું શું ખાવું?
ચાલે.
હવે ખાઈ છે રાવણા એટલે કે જાંબુડા. પેલા નાના હતા ને તો એ ફોન કે એવું કાંઈ હતું નહીં, એટલે એક અનેરો આનંદ હતો. બધા હારે રમતા, આવું રાવણા ને એવું ખાતા. તો રાવણા ને એવું ખાતા તો એ કેવું કરતા બધા, પેલા રાવણા ખાઈ લે, પછી અરીસામાં જોવે કે કોની વધારે જીભ વાદળી કલરની થઈ ગઈ છે. જેણે વધારે રાવણા ખાધા હોય ને એની જીભ વધારે વાદળી કલરની થઈ જાય. એટલે એ એક અંદરથી આનંદ આવતો બધાને કે આપણે રાવણા ખાધા એટલે આપણી જીભ વાદળી કલરની થઈ ગઈ. હું
હા, બધું આ બધું નેચરલી છે, સમજ્યા? આ વસ્તુ ખાવાથી કઈ વાંધો ન આવે. ઓલું બહારનું ફાસ્ટ ફૂડ ખાવાથી તમારી તબિયત બગડી જ જાય.
હા, અત્યારના છોકરા ફાસ્ટ ફૂડ જ જાજુ ખાય છે, આવું કંઈ ખાતા નથી.
અને રાવણા અમે ત્યાં સુધી ખાતા જ્યાં સુધી વરસાદ આવે નહીં ને રાવણા હેઠા પડી ન જાય ને ત્યાં સુધી ખાતા.
અમુક વસ્તુ છે ને અમુક સમયે જ સારી લાગે. આપણે નાના હોય ને તે કાયતરા પાડતા હોય, રાવણા પાડતા હોય, એ બહુ છોકરો કોકને ગમે કે આ કેવું નાનું છે એને કાયતરા પાડે છે, રાવણા પાડે છે. એ મોટા થઈને ભાભા થઈને પછી કાયતરા પાડતા હોય કોઈક દાંત કાઢે. એટલે અમુક સમય પ્રમાણે અમુક સારું લાગે. હું હે
એમ કે છે પાપા દાદા પાસે મૂકી જાઓ એમ.
દાદા પાસે મૂકી જાવ એમ
હા હા, આમ હા,
તો હા કહી દે. કેમ દાદા પાસે જવું છે? અહીંયા નથી ગમતું?
આમ આમ હમ જોવા જવું છે.
હે યુગભાઈ,
હા કે
દાદા પપ્પા કે તો આપું, પપ્પા કે તો લઈ જાઓ.
પાપાને કે,
દાદા નહીં, દાદા નીકળી જાય. પપ્પા કે તો લઈ જાવ. હાલ.
પપ્પાને કે, પપ્પાને કે તાર દાદા પાસે મૂકી જાય.
જોઈએ રમત.
કે તું લાજ કાઢી દે અને પછી મને મૂકી જા.
લાજ કાઢીને મૂકી જાય એમ.
તો પપ્પાને ક્યાં મૂકી જાય?
હાલ મૂકી જાઓ. તો યુગરાજને મૂકી આવ્યો છું યુગરાજના દાદા પાસે. અને આજનો વ્લોગ અહીં સુધી રાખી. કેવો લાગ્યો એ કોમેન્ટમાં નીચે કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Our hearts beat to the city streets. We began to feel the fire.